7 ચોખાના દાણા, 7 ચોખાના દાણાથી તમે તમારી મનોકામના, ઈચ્છા, ગમે તેવું સંકટ હોય એ દૂર કરી શકો ને મનોકામના ઈચ્છાની પૂર્તિ કરી શકો ભાઈ. બીજો મંગળવાર આવ્યો, બીજા મંગળવારના દિવસે પણ સેમ વસ્તુ તમારે સવારે અથવા તો સાંજે બેમાંથી એક વખત કરવાનું છે. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજ માને ભાઈ? તો ભલે મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે માત્ર 7 ચોખાના દાણા, 7 ચોખાના દાણાથી તમે તમારી મનોકામના, ઈચ્છા, ગમે તેવું સંકટ હોય એ દૂર કરી શકો ને મનોકામના ઈચ્છાની પૂર્તિ કરી શકો ભાઈ. હા, એવો જોરદાર ઉપાય, રેમેડી લઈને આવ્યો છું મિત્રો. 100% નહીં પણ 1000% તમને લાભ થાય, થાય ને થાય, તમારું કામ પૂર્ણ થાય, થાય ને થાય, એ વાતની ગેરંટી સાથે આ વિડીયો લઈને આવ્યો છું. તો આપણે મિત્રો ફટાફટ મુદ્દા ઉપર આવીએ. તમારો સમય પણ કિંમતી છે, મારો સમય પણ કિંમતી છે, એટલે કે ફટોફટ આપણે મુદ્દા ઉપર આવીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ પહેલાં કહી દઉં તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દેજો, કારણ કે તમામ ભાઈઓ બહેનોને લાભ મળે, એ પણ આ 7 ચોખાના દાણાનો શું ઉપાય છે એ જાણી શકે, સમજી શકે અને અનુસરીને ઉપાય કરી શકે અને એને પણ દાદાની વિશેષથી વિશેષથી અતિ વિશેષ કૃપા પ્રાપ્ત થાય. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા મળે સબસ્ક્રાઇબ કરી દેજો. જમણી બાજુ લાલ બટન છે, ભૂલતા નહીં, તો જ મારા નવા વિડીયો તમારા સુધી પહોંચશે ને બાજુમાં ડંકો તો ખાસ વગાડજો, તો જ નવો વિડીયો આવ્યો એ ખબર પડશે ભાઈ. અને મિત્રો, નીચે તમે એક બારકોડ જોઈ રહ્યા હશો, QR code, જે હું જરૂરિયાતમંદ લોકોની મદદ મારાથી બનતી કરતો હોઉં છું, પણ એક વધુ કલેક્શન ભેગું થાય, વધુ લોકોની હેલ્પ થાય એટલા માટે એ QR કોડમાં તમે તમારી યથાશક્તિ મુજબ પૈસા સેન્ડ કરી શકો છો. એક બેસ્ટ કલેક્શન થાય ત્યારબાદ વિડીયો બનાવીશ વિથ પ્રૂફ, બધાની મદદ કરતો અને એક એક આપણે હિસાબ પણ દેવો છે ભાઈ, બરોબર છે? બધા જ હિસાબ દેવો છે, કોઈનું કંઈ આપણે ખોટું કર્યું નથી અને કોઈ દી કરવાનું થતું નથી ભાઈ, દાદાનો આદેશ છે. હા, એટલે કે આપણે મિત્રો જરૂરિયાતમંદ લોકો જે કમાઈને ખાઈ નથી શકતા, કે જેને હાથ નથી, પગ નથી, વૃદ્ધ છે અને ફૂટપાથ ઉપર રહે છે, એ લોકોની આપણે મદદ કરવાની છે. તો આ સર્કલમાં જરૂરથી તમે પણ જોડાઈ જાજો. તો મિત્રો, હવે આ 7 ચોખાના દાણાથી તમે તમારી ઈચ્છા કઈ રીતે પૂર્ણ કરી શકો એના વિશે વાત કરવી છે. મિત્રો, જો આ વસ્તુ જે છે ને 7 ચોખાવાળી, ફક્ત 2 જ મંગળવાર સુધી તમારે કરવાનું છે. ફક્ત 2 મંગળવાર. કેટલા? 2 મંગળવાર. 2 જ મંગળવારની અંદર બીજો મંગળવાર પૂરો થાય ને ત્યાં તમારું કામ ધીમે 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 પૂરું થતું તમને જોવા મળી જશે. હા, એ વાતની ગેરંટી. હવે તમે કહેશો એ કઈ રીતના ગેરંટી ભાઈ? તો કે મિત્રો, જો આ શું કરવાનું છે ને એ તમને કહું ને ત્યારબાદ આ બધી વાત આપણે કરીએ. જો સૌથી પહેલાં તમારે તમારા ઘરના મંદિરમાં બેસીને કરવું હોય તો પણ કરી શકો, બહાર મંદિરમાં બેસીને કરવું હોય તો પણ કરી શકો. સૌ પ્રથમ 7 ચોખાના દાણા હાથમાં, જમણા હાથમાં લેવાના છે. ઘરના મંદિરમાં બેસી જવાનું છે, લાલ વસ્ત્ર ધારણ કરવાનું છે. સાંભળજો, લાલ વસ્ત્ર ન હોય તો ચાલે, પણ હોય તો લાલ વસ્ત્ર ખાસ ધારણ કરજો. ગમે તે લાલ વસ્ત્ર, લાલ આસન હોય તો પણ વધુ સારું, અથવા તો ગમે તે આસન ચાલે, પણ લાલ હોય ત્યાં સુધી સારું. પ્રભુ શ્રી રામ દરબારનો ફોટો, રામ પરિવારનો ફોટો, શિવ પરિવારનો ફોટો અને મહાદેવ પરિવાર, બરોબર? રામ પરિવાર, શિવ પરિવાર અને કહેવાય કે hanuman દાદાનો સિંગલ ફોટો રાખવાનો છે મિત્રો. ત્યારબાદ ધૂપ કરવાનો છે, દીવો કરવાનો છે, અગરબત્તી કરવાની છે. આસન ઉપર બેસીને 7 ચોખાના દાણા જે છે ને તમારા જમણા હાથ ઉપર, તમારા રાઈટ હેન્ડ ઉપર રાખવાના છે આ 7 દાણાને. હવે 7 દાણા તમે રાઈટ હેન્ડ ઉપર રાખી દીધા. હવે તમારે તમારી મનોકામના, ઈચ્છા પ્રાપૂર્તિ જે કાંઈ પણ કરવી છે, જે કાંઈ સંકટને દૂર કરવું છે, એના વિશે તમારે મનમાં ને મનમાં આંખ બંધ કરીને બોલવાનું છે. હવે તમે આંખ બંધ કરીને બોલી લીધું, ત્યારબાદ મિત્રો આ 7 ચોખાના દાણાને hanuman દાદાના ફોટો, મૂર્તિ જે કાંઈ હોય ત્યાં તમારે જમણા હાથથી મૂકી દેવાનું છે. ઘરના મંદિરમાં પણ થાય, બહાર મંદિરમાં પણ થાય, બરોબર છે. હવે એ દાણાનું કરવાનું શું? તો કે કાંઈ નહીં ભાઈ, ત્યાં ને ત્યાં રાખી મૂકો, બરોબર છે. હવે મિત્રો બીજો મંગળવાર આવ્યો. બીજા મંગળવારના દિવસે પણ સેમ વસ્તુ તમારે સવારે અથવા તો સાંજે બેમાંથી એક વખત કરવાનું છે. સવારે પૂજા આરતી સમયે કરી શકાય અથવા તો સાંજે પૂજા આરતી સમયે પણ કરી શકાય. બેમાંથી એક વખત ખાલી કરવાનું છે. અને મિત્રો બજરંગબલી હનુમાનજી મહારાજ આ ઉપાયથી એટલા રાજી થશે, કારણ કે એક તો તમારી 20 તમે માંગી લીધી, પ્લસ 7 ચોખાના દાણા જે છે, આ બધું મિત્રો નવગ્રહ જે છે, જે દિવ્ય શક્તિ છે, જે બ્રહ્મ મુહૂર્તની શક્તિ છે, એ બધાને 7 ચોખાના દાણા આકર્ષશે. આકર્ષશે પછી શું થશે? આકર્ષ્યા બાદ એ જોવે કે મારા કયા ભક્તે આ ઈચ્છા મૂકી છે અને એનું કામ ચાલો હવે પૂરું કરો, એ દિશામાં લાગો ભાઈ. મિત્રો તમારે કાંઈ કરવાનું નથી, તમારે બધું દાદા ઉપર મૂકી દેવાનું છે. હા, દાદા બધું કામ તમારું દાદા પૂરું કરશે. તમારે ખાલી બસ એક સાચા ભાવથી દાદાની પ્રાર્થના કરવાની છે અને 7 ચોખાના દાણા મનોકામના માગી અને દાદા પાસે મૂકી દેવાના છે. ત્યારબાદ શું કરવાનું હવે એના વિશે વાત કરીએ. મિત્રો hanumanchalisha એક વખત બોલી લેજો, hanumanchalisha એક વખત બોલી લેજો, બરોબર છે. હવે બીજા મંગળવારે પણ સેમ વસ્તુ કરવાની. લાલ વસ્ત્ર, લાલ આસન, શિવ પરિવાર, રામ પરિવાર, hanuman દાદાનો સિંગલ ફોટો, બરોબર છે. ત્યારબાદ ધૂપ, દીવો, અગરબત્તી. ત્યારબાદ 7 ચોખાના દાણા જમણા હાથમાં રાખવાના છે, મુઠ્ઠી વાળી લેવાની છે. મનોકામના ઈચ્છાની પૂર્તિ જે થાય એના માટેનું તમારે જે કાંઈ પણ ઈચ્છા હોય એ બોલવાની છે, અથવા તો સંકટ દૂર કરવા છે તો એ બોલવાનું છે. ત્યારબાદ hanuman દાદાના પગ પાસે, એટલે કે દાદાના ફોટા મૂર્તિ પાસે 7 ચોખાના દાણા રાખી દેવાના છે. બરોબર છે મિત્રો. ત્યારબાદ એક વખત hanumanchalisha કરવાની. બસ 2 મંગળવાર આ કરો મિત્રો. બીજો મંગળવાર આવે અને તમે કરી લેશો ને, ત્યાં જ તમને ધીમે ધીમે અનુભૂતિ થશે કે આ હવે મારું કામ તો ધીમે ધીમે પૂરું થાય છે ભાઈ, આ કંઈ ખબર નથી પડતી કેમ થાય છે, પણ એ આ કામના લીધે, આ ઉપાય, આ રેમેડીના લીધે થાય છે ભાઈ. બરોબર છે મિત્રો. બજરંગબલી હનુમાનજી મહારાજનું એવું એક ભાવ તમે એને આપો ને, દાદા જો દાદાનું ઘણા લોકોની કમેન્ટ્સ આવતી હોય, દાદાના દર્શન કરવા, દાદાની હાજરીનો અનુભવ કરવો હોય તો કરણભાઈ શું કરવું? મિત્રો જો હા સાધના કરો તો થાય, 100% થાય, 1000% થાય. દાદાની સાધના કરો તો એની હાજરીનો અનુભવ બધાને થાય ભાઈ. જેને જેને સાધના કરેલી છે એને ખબર છે, મેં પોતે 2 વાર કરેલી છે અને ઘણા સાધુ સંતોને તો ખબર જ હોય. પણ મિત્રો વગર સાધના એ નિયમના પાલન વગર hanuman દાદાનો અનુભવ કરવો હોય તો રાતના સમયે, આ વાત વિડીયોના ટાઇટલમાં નથી, આ વિડીયોની અંદર પણ કહેવાનું નહોતું, પણ આ પ્રશ્ન ઘણા લોકોના આવે છે ને એટલા માટે હું જવાબ દઉં છું ભાઈ. મિત્રો તમારે રાતના સમયે કહેવાય કે દિવસના સમય દરમિયાન hanuman દાદા પ્રભુ શ્રી રામ દાદાની સેવામાં હોય છે, એને રાત સમય દરમિયાન, રાત્રિ દરમિયાન ત્યાંના તમામ ભક્તો જે છે ભાઈ એનું ધ્યાન રાખતા હોય કે કયો ભક્ત જે મને યાદ કરે છે, કયા દીકરો કે દીકરી મને યાદ કરે છે, એનું કામ પૂરું કરવા હાલો. એટલા માટે રાતના સમયે મિત્રો ફક્ત ને ફક્ત 21 વખત hanumanchalisha મંગળવાર અથવા શનિવારથી શરૂ કરી દો. 21 દિવસ સુધી, 21 દિવસ સુધી સાંભળજો, રાત્રે 9 વાગ્યાના સમયે અથવા તો 10 વાગ્યે, ટૂંકમાં 9 પછી ગમે ત્યારે, રાત્રે 9 પછી ગમે ત્યારે 21 વખત બોલ્યા, બીજો દિવસ આવ્યો 21 વખત hanumanchalisha, ત્રીજો દિવસ 21 વખત hanumanchalisha, 21 દિવસ બોલો. એ દિવસોની અંદર વચમાં એક દિવસ એવો આવશે તમને જોરદાર અનુભવ દાદા કરાવશે. પછી ક્યાં વાત રહી ભાઈ. મિત્રો આ વાત મેં કોઈને હજી સુધી નથી કીધી, પણ તમે મારા ઘર પરિવારના સભ્યો છો અને કહેવાય કે એક યુટ્યુબનું એવું પરિવાર છો ભાઈ, જે એવું પરિવાર કહેવાય ને કે આજ સુધી પ્રેમ મને નથી મળ્યો ને એ પ્રેમ તમે લોકોએ આપ્યો છે ભાઈ. તો મિત્રો જરૂરથી આ ઉપાય કરજો જો થઈ શકે એમ હોય તો. બાકી આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી મિત્રો. ફરીથી એક વખત કહી દઈશ કે હું એક અભિયાન ચલાવું છું જેમાં જરૂરિયાતમંદ લોકોની મદદ કરતો હોઉં છું. તો આપણે ઘણા બધા લોકોની ઓલરેડી ટીમ બની ગઈ છે, હજી બનાવવાની છે. તો જે નીચે QR code આવેલો છે, મારો પોતાનો છે મિત્રો, એ બારકોડમાં તમે તમારી યથાશક્તિ મુજબ જે કાંઈ પણ સેન્ડ કરવું હોય તે કરી શકો છો, અથવા તો તમને મોજ આવે એ રીતે. એક કલેક્શન થાય ત્યારબાદ વિથ વિડીયો પ્રૂફ પણ બનાવવામાં આવશે. મને ઘણા લોકો હજી કહે છે તમે આવું વિથ વિડીયો પ્રૂફ ન બોલો કરણભાઈ, અમને ભરોસો છે અને વિડીયો ન મૂકો તોય ચાલશે, તમારી રીતે કરી દેજો હેલ્પ. પણ ના ભાઈ, તમારો ભાવ સાચો છે હું માનું છું, બરોબર છે મારા પ્રત્યે, પણ મિત્રો જે હકીકત છે એ બતાવવાની હોય એટલા માટે, અને બીજાને પણ પ્રેરણા મળે ને ભાઈ. હા, તો આજના વિડીયોને તમામ ભાઈ બહેનો મિત્રો સુધી શેર કરી દેજો વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા, જેથી બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરજો અને thanks બટનમાં પણ તમે ડોનેટ કરી શકો છો અથવા જે QR code છે તેમાં પણ ડોનેટ કરી શકો છો. દાદા બધાને રાજી રાખે જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ભાઈ. હા, જય હો જય હો ભાઈ, જય ગિરનારી.